છોરું કછોરું થાય પણ માતા કુમાતા ન થાય, તે કહાવતને ખોટી પાડતી એક માં. ગોવાની હોટેલના રૂમ નંબર 404માં રચાયો ખૂની ખેલ. પોતાના જ 4 વર્ષના પુત્રને મોતને ઘાટ ઉતારતી એક એવી માની સ્ટોરી. મનની આગ ક્યારે બની ગઈ જ્વાળામુખી તે જોવાનું રહ્યું. શું છે સમગ્ર ઘટના, તેના માટે આપણે જોવું પડશે the crime file story. 29 વર્ષીય સૂચના શેઠ, જેને એક એવું કૃત્ય કર્યું જેનાથી મહિલા હોવા પર દાગ લાગી જાય. કહેવાય છે કે બાળકો ગમે તે કરે, મા બાપ તેને માફ કરતા હોય છે, કારણ કે માતૃત્વ એ બહુ મોટી વસ્તુ છે. પણ અહીંયા માતૃત્વને લજાવે તેવું કૃત્ય આ મહિલાએ કરી બેઠી. સમગ્ર ઘટના પર નજર કરીએ આપણે. વાત શરૂ થાય છે બેંગ્લોરથી. બેંગ્લોરમાં રહીને પોતાનું સ્ટાર્ટઅપ ચલાવતી એક સીઈઓ. ઘણીવાર એવું હોય કે કોઈક કૃત્ય કરતા હોઈએ ને ત્યારે ઘણી વખત અભાવ હોય સમજનો, ઘણીવાર અભાવ હોય એજ્યુકેશનનો અને ઘણીવાર અભાવ હોય આસપાસના માહોલનો. પણ અહીંયા વાત આખી અલગ છે. આસપાસનું એટમોસ્ફિયર ખૂબ જ સરસ અને સુંદર, ખૂબ ભણેલી ગણેલી, એજ્યુકેટેડ, ખૂબ સારા પૈસા કમાતી સ્ત્રી અને એની સાથે જ પોતાના સ્ટાર્ટઅપમાં સીઈઓ એક એવી સ્ત્રી જેને એક એવું કૃત્ય કર્યું જેનાથી એના ઉપર નફરત તો શું, નફરતથી વધારે કંઈક આવે ને તો એ ઓછું છે. સમગ્ર વાત એ છે કે 29 વર્ષીય સૂચના શેઠ જે છે તેને 2010માં કેરળના રહેવાસી વ્યંકટરામન સાથે તેને લગ્ન કર્યા અને 2019માં તેના ઘરે પુત્રનો જન્મ થયો. 2010માં લગ્ન થયા બાદ બંને વચ્ચે કંઈક ને કંઈક ખડભડ ચાલતી હતી, પણ ક્યારે આ સંબંધોમાં ખટાશ આવી ગઈ તે તેઓને ખબર જ ના પડી. 2020માં તેઓના સંબંધમાં એટલી બધી ખટાશ આવી ગઈ કે તેઓએ એકબીજાની સાથે રહેવાનું નાપસંદ કર્યું અને તે પછી ખખડાવ્યો કોર્ટનો દરવાજો. કોર્ટનો દરવાજો ખખડાવતાની સાથે જ સૂચના પોતાના બાળકને લઈને અલગ રહેવા ચાલી ગઈ અને વ્યંકટરામન તે બંનેથી અલગ થઈ ગયો. સૂચના તેના પુત્રને વ્યંકટરામનને મળવા દેતી નહોતી. તેની ફરિયાદ વ્યંકટરામને વારે ઘડીએ કોર્ટમાં કરી અને જ્યારે તે ફરિયાદ કરતો તે સમયે સૂચનાને વધુને વધુ વ્યંકટરામન પણ ગુસ્સો આવતો. તે પોતાનો ગુસ્સો ગમે તે રીતે કંટ્રોલ કરતી અને પોતાના પુત્રને વ્યંકટરામનથી દૂર રાખતી. અહીંયા એવું દેખાય કે કદાચ માતૃત્વ એટલું હાવી થઈ ગયું છે કે પોતાના પુત્રને કોઈ સાથે શેર ન કરી શકે તેવી ભાવના છે.
પણ વાત તો આખી અલગ જ છે. જેમ જેમ આગળ વધતા જઈશું તેમ તેમ રૂવાટા ઊભા થઈ જાય ને તેવી આખી આ વાત છે. 2023ના એન્ડમાં બંનેને કોર્ટ તરફથી છૂટાછેડા મળી ગયા. બંને ઓફિશિયલી ડિવોર્સ થઈ ગયા અને બંને અલગ રહેવા લાગ્યા. પુત્રની કસ્ટડી મળી માતાને. આમ જોવા જઈએ તો હંમેશા એવું થતું હોય કે બાળક જ્યારે નાનું હોય તો માતાને જ તેની કસ્ટડી મળતી હોય છે, પણ વેંકટરામનનો પુત્ર પ્રત્યેનો જે પ્રેમ છે તે કોર્ટમાં દેખાયો અને તેથી જ વેંકટરામનને દર રવિવારે પોતાના પુત્રને મળવાની પરમિશન મળી. દર રવિવારે વેંકટરામન પોતાના પુત્રને મળવા જઈ શકતો તેવી પરમિશનની સાથે તે કોર્ટમાંથી રાજીખુશી થઈને બહાર તો નીકળ્યો, પણ તે સમયે જે છે સૂચનાના મનમાં પ્રશ્નો ઊભા થયા કે આ નિર્ણય શા માટે લેવામાં આવ્યો. તે કોર્ટના આ નિર્ણયથી ખૂબ નાખુશ હતી અને ના મનનું તે પોતાના પતિને તેના પુત્રને મળવા દેતી હતી. કોર્ટનો ચુકાદો આવ્યા ત્યાર પછી દર રવિવારે જેમ કોર્ટે આદેશ આપ્યો હતો તે મુજબ વેંકટરામન પોતાના પુત્રને મળવા જતો હતો. તેના પછી તેને વિદેશમાં કોઈ કંપનીના કામ અર્થે જવાનું થયું. તે સમયે સુચેતાને થોડો હાશકારો અનુભવ થયો. જ્યારે તેને હાશકારો અનુભવ થયો તે સમયે તેના મગજમાં 100 પ્રકારના પ્રશ્નો દોડવા લાગ્યા કે કઈ રીતે પોતાના પતિને પોતાના પુત્રથી દૂર રાખી શકાય. તે વખતે જ તેના મગજમાં ચાલતા આ પ્રશ્નોએ એક એવું કાવતરું ઊભું કર્યું જેનો કદાચ કોઈ માને સપને ખ્યાલ નહીં હોય. જેવો તેનો પતિ વિદેશ માટે ફ્લાઇટ લે છે તે જ સમયે સુચેતાને એવું થયું કે આ પહેલો રવિવાર છે જ્યાં તેનો પતિ તેના પુત્રને મળવા નથી આવ્યો. તે જ સમયે સુચેતાએ પણ ફ્લાઇટ બુક કરી. ફ્લાઇટ કરી બેંગ્લોરથી ગોવાની. ગોવાના ડોંબીવલી એરપોર્ટ પર તે ઉતરી પોતાના બાળકને લઈને. આ બાળકને ક્યાંય અંદાજો ન હતો કે અત્યારે જે જગ્યા ઉપર તે જઈ રહ્યો છે તે તેના જીવનનું માત્ર છેલ્લું જ એવું ડેસ્ટિનેશન હશે જ્યાં તે ફરવા જઈ રહ્યો હશે તેની માતા સાથે. તેઓ એરપોર્ટ પર ઉતરે છે, ત્યાંથી ટેક્સી લે છે અને તેની સાથે ગોવાની એક હોટેલ છે સોલ બનિયન ગ્રાન્ડ. સોલ બનિયન ગ્રાન્ડ આમ તો ગોવાની સારામાં સારી હોટેલ છે. તે હોટલમાં સૂચનાએ પહેલેથી જ રૂમ બુક કરાવ્યો હતો અને તે બાળકને લઈને તે રૂમમાં ગઈ. જ્યારે નાનું બાળક કોઈ હોટલમાં ચેક ઇન કરતું હોય તે સમયે સ્ટાફની નજર બાળક પર હોય જ, અને ગોવા જેવી ડેસ્ટિનેશન પર બાળકો સાથે જતા માતા પિતા ઓછા હોય તે સમયે જ્યારે બાળક કોઈ હોટલમાં એન્ટ્રી કરે એટલે સ્ટાફ સ્વાભાવિક વસ્તુ છે બાળક ઉપર ધ્યાન રાખે. 6 જાન્યુઆરીના રોજ ગોવામાં સોલ બનિયન ગ્રાન્ડ હોટલમાં સૂચના શેઠે ચેક ઇન કર્યું. ચેક ઇન કરીને 3 દિવસ તે આમથી આમ ફરતી રહી બાળકને લઈને.
શું ખબર તેના મનમાં શું વિચારો ચાલતા હશે ને તેના મનમાં એ ક્રોધ ક્યારે જ્વાળામુખી બની ગયો તે તેને ખબર ના પડી. 8 તારીખે તેને રાત્રે એકાએક હોટેલમાંથી 1 વાગે ચેકઆઉટ કર્યું. તેને સૌપ્રથમ તો હોટલના રિસેપ્શન પર કોલ કરીને હોટેલ પરથી એક ટ્રાવેલ ટેક્સી બુક કરાવી. તેને હોટલમાંથી એવું કહેવામાં આવ્યું કે જો તમે ફ્લાઇટ લઈ લેશો તો તમને સસ્તું પણ પડશે અને તમારો સમય પણ બચશે. પણ તે સમયે સુચેતાએ સાવ નકારી દીધી વાત. તેને કહ્યું કે પૈસાની ચિંતા ના કરો, મારે હાલ જ અહીંયાથી નીકળી જવું છે. હોટલ સ્ટાફને થોડીક તો શંકા થઈ, પણ તેઓએ વિચાર્યું કે હશે પોતપોતાના મંતવ્ય, એને કદાચ ટેક્સીથી રાતોરાત નીકળી જવું હશે તો તે નીકળી રહ્યા છે. તેઓએ ટ્રાવેલ ડેસ્ક પરથી એક ટેક્સી બુક કરી, કેબ ડ્રાઈવરને બોલાવ્યો અને તેના પછી સૂચના શેઠે ટેક્સીમાં સવાર થઈ ગઈ. જ્યારે તે હોટલમાંથી ચેકઆઉટ કરીને બિલ ક્લિયર કરીને બહાર નીકળી રહી હતી તે સમયે તેની પાસે માત્ર એક સૂટકેસ હતું. સ્ટાફને વિચાર તો આવ્યો કે જ્યારે આ બહેન આવ્યા હતા ત્યારે બાળકને લઈને આવ્યા હતા અને અત્યારે એકલા કઈ રીતે જઈ રહ્યા છે. સ્ટાફને શંકા ગઈ, પણ તે છતાંય તે લોકોએ અવગણના કરી. સૂચના શેઠ એ કેબમાં સવાર થઈ ગઈ અને એ કેબ ચાલી નીકળી ગોવાથી બેંગ્લોર જવા તરફ. જ્યારે પણ કોઈ હોટલમાંથી આપણે ચેકઆઉટ કરીએ ત્યારે હોટલનો સ્ટાફ જે છે તે રૂમને ચેક કરવા માટે જતો હોય અને સાથે જ રૂમને સાફ સફાઈ કરવા માટે પણ જતો હોય. સૂચનાએ જ્યારે રૂમની ચાવી હેન્ડઓવર કરી તે સમયે રાતનો સમય હતો, એટલે નેક્સ્ટ ડે મોર્નિંગમાં હોટલનો સ્ટાફ તેના રૂમમાં ગયો રૂમ સાફ કરવા માટે. રૂમ જ્યારે સાફ કરતા હતા ત્યારે કર્મચારીઓએ હોટલના રૂમમાં લોહીના ધબ્બા જોયા. તે સાથે જ તેને મેનેજરને કોન્ટેક્ટ કર્યો અને મેનેજર આ સાંભળીને સ્તબ્ધ થઈ ગયો. તેઓએ ગોવાના જ પાસેના પોલીસ સ્ટેશનમાં પોલીસને જાણ કરી અને તરત જ પોલીસ ત્યાં ધસી આવી. પોલીસના ધસી આવતાની સાથે તેઓએ ચોક્કસપણે સીસીટીવી કેમેરા ચેક કર્યા અને જે દિવસથી સૂચના શેઠ હોટલમાં આવી હતી ત્યારથી લઈને જે દિવસે એ હોટલમાંથી નીકળી તે બધી જ એક્ટિવિટીને ખંગાળી નાખી. પોલીસને કંઈક આશ્ચર્ય તો થયો જ. તેઓએ વિચાર્યું કે બાળક સાથે આવેલી મહિલા એકલી સુટકેસ સાથે કઈ રીતે જઈ શકે, એટલે તેઓએ તરત જ ટ્રાવેલ ડેસ્ક પરથી કેબ ડ્રાઈવરનો નંબર, તેનું એડ્રેસ અને ઘણી બધી માહિતી મેળવી લીધી ને સીધો કોલ કર્યો કેબ ડ્રાઈવરને. કેબ ડ્રાઈવરને કહેવામાં આવ્યું કે તમારી સાથે જે મેડમ છે તેની સાથે વાત કરાવો. પોલીસને પણ સાવ ખોટી રીતે અંધારામાં રાખીતી આ એક મહિલા સૂચના. વિચારવા જેવી વાત છે કે પોતાના બાળકને મારીને ઠંડા કલેજે ટેક્સીમાં બેસીને 850 કિલોમીટરનો સફર એને કઈ રીતે તય કર્યો તે બહુ જ મોટો પ્રશ્ન છે. પોલીસે તેને પૂછ્યું કે તમે તમારા બાળક સાથે આવ્યા હતા અને અત્યારે એકલા જઈ રહ્યા છો, શા માટે? તેને કહ્યું કે મારા સંબંધી રહે છે ગોવામાં અને મારું બાળક તેમના ઘરે છે, ટૂંક સમય પછી તે બાળકને લઈને બેંગ્લોર આવી જશે. પોલીસને એમ લાગ્યું કે હશે, કદાચ એ સાચું બોલતી હશે, એટલે તેઓએ તરત ફોન મૂકી દીધો. કેબ આગળ ચાલવા લાગી અને સાથે જ રસ્તો કપાતો ગયો અને સૂચનાનો કોન્ફિડન્સ વધતો ગયો.
પોલીસ અહીંયા વધુ ખંગારી રહી હતી કે સૂચના ખરેખર સાચું બોલે છે કે ખોટું બોલે છે, કારણ કે હોટલના મેનેજરને તેની વાત ગળે ન ઉતરી રહી હતી. ટેક્સી જેમ જેમ આગળ વધતી ગઈ, સૂચના તેમાં બેસીને તેના મનના વિચારોને વધુ ને વધુ દ્રઢ બનાવતી ગઈ. ટૂંક સમય પછી ફરીથી એ કેબ ડ્રાઈવર ઉપર એક કોલ આવે છે અને તેને કહેવામાં આવે છે કે પાછળ જે બહેન બેઠા છે તેની સાથે કોઈ પણ પ્રકારની ચર્ચા કરવી નહીં અને પાસે જે પણ શહેર દેખાય તેના પોલીસ સ્ટેશનની બહાર જઈને આ ગાડીને ઊભી રાખી દેવી. ત્યાં જ કેબ ડ્રાઈવર સમજી ગયો કે દાળમાં જરૂરથી કંઈક કાળું છે અને કેબ ડ્રાઈવરની સૂઝબૂઝ એટલી હતી કે તેને જે પ્રમાણે પોલીસે કહ્યું તે પ્રમાણે જ કર્યું. તેને ચિત્રદુર્ગાની પાસે આવેલા એક નાનકડા ઉમંગલા પોલીસ સ્ટેશન પર જઈને ગાડી ઊભી રાખી દીધી. સૂચનાને ખબર ન પડે તે રીતે તેને ગાડી ત્યાં ઊભી રાખી દીધી અને અંદર જઈને તરત જ તેને પોલીસ કર્મીનો સંપર્ક કરીને આખી એ ઘટના જણાવી અને સાથે સાથે ગોવા પોલીસ સ્ટેશનમાં વાત કરાવી. તે જ સમયે ચિત્રદુર્ગા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓએ સૂચનાને તરત જ અરેસ્ટ કરી અને તેની સાથે પૂછપરછ કરી. તેને કંઈ સીધો જવાબ ન દીધો એટલે તરત જ તેની બેગને ચેક કરવામાં આવી અને કપડાની નીચે દબાયેલો એક 4થી 5 વર્ષનું નાનું બાળક દેખાયું. આ જોતાની સાથે દરેકે દરેક પોલીસ કર્મીની આંખો સ્તબ્ધ થઈ ગઈ. લોકોએ વિચારવા લાગ્યા કે કઈ રીતે આ મહિલા એક બાળકની લાશને લઈને ગોવાથી મુંબઈ સફર કરી રહી હશે. તેઓને પોતાની આંખો પર વિશ્વાસ ન હતો એટલે તરત જ તેઓએ ગોવા પોલીસને સંપર્ક કર્યો અને સંપર્ક કરતાની સાથે જ સૂચનાને અરેસ્ટ કરી લીધી અને પોલીસ કસ્ટડીમાં નાખી દીધી. તેના બાળકને ચિત્રદુર્ગાની એક હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો ને ત્યાં ડોક્ટરો પણ નાના બાળકને જોઈને સ્તબ્ધ થઈ ગયા. તેઓએ કહ્યું કે અત્યારથી 36 કલાક પહેલા આ બાળકનું ગળું દબાવીને યા તો ટુવાલથી યા તો ઓશિકાથી ગળું દબાવીને હત્યા કરવામાં આવી છે. વિચારવા જેવી વાત છે કે એક માં આવું કઈ રીતે કરી શકે? પોતાના પતિની ખુશી ન જોઈ શકતી આ મહિલાએ તેના 4થી 5 વર્ષના બાળકને આ રીતે મોતના ઘાટ ઉતારી દીધું અને સાવ જ કોન્ફિડન્ટ થઈને પાછી પોલીસવાળાની સામે એને કહ્યું કે હા, મેં મારા બાળકને મારા હાથેથી માર્યું છે. અત્યારે સૂચના જે છે તે પોલીસ કસ્ટડીમાં છે, તેના રિમાન્ડ મંજૂર કરી દેવામાં આવ્યા છે. નાનકડું બાળક જે ગોવા ખાલી ફરવા જતું હતું તેને તો ખબર ન હતી કે મમ્મી ને પપ્પા અલગ થઈ ગયા છે, મા બાપનો પ્રેમ હવે તેને કોઈ દિવસ નહીં મળે. તે બસ ખાલી માના અને બાપના પ્રેમનો લાલચી હતો. તે ખાલી મા સાથે ફરવા ગયો અને પરત આવ્યો એક સૂટકેસમાં. તેના પિતાને જાણ કરી દેવામાં આવી છે, તેના પિતા વિદેશથી પરત આવી ગયા છે. સૂચના ઉપર જે છે તે ઘણા બધા કેસીસ લાગી ગયા છે અને હવે તે કસ્ટડીમાં છે, તેની આગળની પૂછતાછ થઈ રહી છે. આખા એ કેસમાં કેબ ડ્રાઈવરની સૂઝબૂછ, હોટલ મેનેજરની સૂઝબૂછ ખૂબ કામ લાગી. પોલીસે લીધેલા ઝડપી નિર્ણય પણ ખૂબ કામ લાગ્યા.
પણ જેટલી પણ મહિલાઓ છે ને અત્યારે આ સૂચના શેઠ ઉપર થૂથું કરી રહી છે. લોકો એ કહી રહ્યા છે કે શું મતલબ તમારા આટલા પૈસાવાળા હોવાનો, શું મતલબ તમારી આટલી ઊંચી સીઈઓની પોસ્ટનો, જ્યારે તમે એક બાળકને પ્રેમની જગ્યાએ મોત આપો છો? તમારું શું કહેવું છે? આ સ્ટોરી સંભળાવતાની સાથે મારી તો રૂહ કાપી ગઈ છે. આંખો સામે નાના બાળકના દ્રશ્ય ચાલતા જ રહી રહ્યા છે કે કઈ રીતે બાળક પ્રેમથી માના ખોળે સૂવાની તૈયારીમાં હતું ને માએ કઈ રીતે ઠંડા કલેજે તેનું ગળું દબાવીને હત્યા કરી. તમારું શું કહેવું છે કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને આગળની ક્રાઇમ સ્ટોરી માટે જોતા રહેજો headlinenews. નમસ્કાર.